હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી, ગુડ મોર્નિંગ. જુનાગઢ જિલ્લો અને કેશોદ તાલુકાનું મઢડા ગામ. મઢડા ગામના ટીંબે આઈ સોનલમાં બિરાજી રહ્યા છે અને એક એક બે હજાર પચીસના રોજ સોનલ બીજ આવી રહી છે. અને આ સોનલ બીજ એટલે માનો જન્મ શતાબ્દી મહોત્સવ, જન્મ મહોત્સવ ઉજવાતો હોય, માનો એકસો ને એકમો જન્મોત્સવ ઉજવાતો હોય ત્યારે આજે મઢડાને શણગારીને સુશોભિત કરીને ભાવિક ભક્તો આજે માને રાજી કરવા માટે થઈ અને લાખોની સંખ્યામાં માનવ, કેમ કે માના ભક્તો માટે સોનલ બીજ એટલે એક નવું વર્ષ અને આપણે પણ માના દર્શન કરવા માટે પહોંચી ગયા છે.
કે પાંખ મને એ દીધી હોત જો હોનલ તો મીટમાં મઢડે જાત, યા દોલડું મારું તાલ કે હોનલ દર્શન તારે કાજ, યા મનડું મારું તાલ કે હોનલ દર્શન તારે કાજ.
સોનલમાના દર્શન કર્યા પછી કંચનમાના દર્શન થઈ રહ્યા છે મિત્રો. કંચનમાના ભાવિક ભક્તો દર્શન કરી રહ્યા છે. કંચનમાના દર્શન કર્યા પછી આપણે મિત્રો બનુઆઈમાના દર્શન કર્યા. બનુઆઈમાના આશીર્વાદ લઈ અને મા સોનલમાનો જ્યાં ઝૂલો છે ત્યાં માના ફરીથી દર્શન કર્યા અને સોનલ બીજની માની રાજી કરવા માટે ભાવિક ભક્તો તન મન ધનથી મહેનત કરી રહ્યા છે. માને આજે મઢડાને રાજી કર્યું છે અને રસોડાની અંદર લાખોની સંખ્યામાં ભક્તો પધારવાના છે ત્યારે અહીંયા સ્વયંસેવકો દ્વારા અત્યારથી તૈયારીઓ તરામાર ચાલી રહી છે. ગુંદી ગાંઠિયા બની રહ્યા છે. મોટા મોટા ટોપ ઉપર રસોઈ બની રહી છે અને લાખો ભક્તોને પ્રસાદ લઈ શકે એના માટે થઈ અત્યારથી ટ્રેક્ટરો મોઢે અત્યારથી પ્રસાદ બની રહ્યો છે અને ઘણા સ્વયંસેવકો સેવા કરવા માટે આવ્યા છે. માતાઓ, બહેનો, ચોખા રાંધી રહ્યા છે, બધી રસોઈ બનાવી રહ્યા છે અને ઘણા કલાકારો આવવાના છે માનો ભાવ રજૂ કરવા માટે થઈ, તો એ પણ તૈયારી ચાલી રહી છે. અને જો મિત્રો તમને અમારો વિડીયો સારો લાગે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. એટલે અહીંયા એટલા બધી ચૂલા ઉપર ગુંદી બની રહી છે, ગાંઠિયા બની રહ્યા છે અને મઢડા ગામ બીજના દિવસે માં સોનલમાં ખુદ અહીંયા પધારતા હોય, માનો કાયમી અહીંયા વાસ હોય. હજારો ભાવિક ભક્તો અહીંયા માનતાઓ લઈને આવતા હોય, દરરોજ ભોજન પ્રસાદ લેતા હોય અને હજારોની સંખ્યામાં ભક્તો પોતાની સેવા કરવા, માને રાજી કરવા માટે અહીંયા આવતા હોય. આ માતા બહેનો પણ માને રાજી કરવા માટે થઈ અને સેવા આપી રહ્યા છે અને ઘણા ભક્તો પધારવાના છે અને આપણે આગળ પણ જોવાના છીએ, કલાકારો આવવાના છે. સોનલ બીજનો કાર્યક્રમ, ભજન, ભોજન અને ભક્તિનો સમન્વય, તો માનો યજ્ઞ પણ ચાલવાનો છે, રાસ ગરબા પણ લેવાના છે, ભજન પણ કરવાના છે. તો એ બધું કેવી તૈયારી ચાલી રહી છે એને જોવા માટે આપણે આગળ જઈ રહ્યા છે. અને આ મેદાનની અંદર ફૂલ તૈયારી ચાલુ રહી છે અને અહીંયા ઘણા બધી કલાકારો આવી અને પોતાનો ભાવ રજૂ કરશે, પોતાની જે સ્વર છે એને માની સમક્ષ મૂકી અને પવિત્ર કરશે. તો મિત્રો, તમને અમારો આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો. જય માતાજી કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં અને વિડીયોને.